નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો હાલમાં મનસુખ રાઠોડ અને એક મહિલા સાથેનું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે જેના અંદર તેઓ બંને વાત કરી રહ્યા છે કે સુરાપુરા ધામના શ્રી સંત દાનભા બાપુ જે છે તેઓ સત્ય છે અથવા તો એ એક પ્રકારની અંધશ્રદ્ધા ફેલાવી રહ્યા છે તો મિત્રો આ બંને શું ચર્ચા કરી એના માટે સાંભળો કોલ રેકોર્ડિંગ મિત્રો એ પહેલાં તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી લેજો મનસુખભાઈ બોલું

અમે તો જે કઈ હોય એ સત્ય ઘટના ની વાત કરી હોય બેન અને અમારે આમ ફોન આવ્યો એ અત્યારે તમે વાત કરો તો એનો અમે તમને જવાબ દઈ અમારે એવી હોય તમે અત્યારે શું કેવા માંગો છો શેના માટે ફોન કર્યો તો એ કયો એટલે જવાબ આપી હા પણ એમ નઈ આ તમે એમ કયો છો કે સુરો પૂરો આવો હોય સુરા પુરા આવા હોય પણ અને કે દાનભા બાપુ ની કે ખોટું કે વિદ્યા છે પણ તમારે ત્યાં બધા વિડીયા ઉતારી ને જોવા જાવું જોઈએ ભઈલા પણ બેન જોવા જે હા બાટ વૃદ્ધ આશ્રમ માં હોય તો માંગણ છે એ કાઈક માંગવા માટે જાય છે હવે આય તો સદગુરુ બળે પરમારથી જાકા અંગ તપત બુજાવી દે ઓર કેવો દે દે અપના રંગ બેન આ તો મહાપુરુષો ની સત્સંગ ધારા હાલી જતી હોય એને ક્યાંય માંગવા જેવું ક્યાં છે તમે રાઠોડ છો ને એટલે હું રાઠોડ ની દીકરી છું એટલું સમજ માંગુ છું આપડે હું રાજપૂત છું સોહાણ ની વહુ છું અને રાઠોડ ની દીકરી છું પોતે સમજ છે તમે કોઈ કોઈ એમ નામ કે સમજવાના છે આ જે જવાના છે એ મારા બાપ કીધે બેન થવાના છે એ જવાના છે બેન કેમ કે એની ગ્રંથિ છે મને અહિયાં કઈ ખાવા થાય છે કે તો આપણે કોઈ પણ ઉપર કોઈ ના હોય સુરાપુરા અમારા હોય તમારા હોય દાદા હોય માતાજી કોઈ ઉપર આપણે અધિકાર નથી ભાઈ હું એમ તો અને આ એક છે મારી વાત પેલા સાંભળો આ આપડે પૃથ્વીરાજ ચૌહાણ હતા બરોબર તો તમે મારા ભાઈ છો મારે કેવું પડે છે તો એને એના મામા એને મરાવી નાખ્યા હતા બેન એ બધ સુમ કોર્ટે કાગળ નહોતો રામાયણ લખી કોઈ જે એ જયારે રામાયણ લખી ને ત્યારે બેન એને પાંદડામાં લખી છે લેખન નોતું તો આ કાગળ નું સંશોધન કોને કર્યું આ રામાયણ લખાણી ક્યાંથી એનો કોઈ પુરાવો નથી

બાઈ નું બે કરીને આ કૃષ્ણ ભગવાન નું તમે કયો કે મોરલી ભગવાન નથી કેતો આ સારામ બાપુ નું કઉશું બેન કૃષ્ણ ભગવાન બાપુ તો હતો તેવો સમયે બધા પૈસા લાગતા બાપા જગત અટાણ ઉડા મારી વાત સાંભળો મારે હવે નોકરી પતિ ઘરે હું એટલું જ કઉ છું કે હું તો જ્યાં બને ત્યાં હું તો સત્ય હું તો જો કોઈ ને માનતી નતી પેલા પણ અહીંયા ગઈ ને

છે કોઈ માતાજી પરચો ક્યાંય દેતા હોય તો ઈ પરચા જો ક્યાં દેતા હોય એને ભગવાન અમે નથી માનતા ભગવાન નો કોઈ પરચો ન હોય આ સૂર્ય ઉગે શું ગાયું કાઢવા વાળા એમાં ઈવડે સૂર્ય નો પ્રથા ન પડે એનો રી ચડે એનો સંત કેવાય હવે આપણે તટણ બેન જો કોક ને કઈ કીધું હોય તો પછી એની હાટુ થઈને માણસો મર્ડર નાખે બેન મારી વાત સાંભળો કે આપડે બેન ભાઈ તરીકે જ વાત કરી છે પણ મારો કહેવાનો મિનિંગ એમ છે બેન કે હમણાં ધંધુકાની અંદર કિશન ભરવાડ ખાલી દિબેટ બારામાં મર્ડર થઈ ગયું નટણ એમાં મોટો બોંબાલ કીધે ભગવાન બતાવવાનો એ નટણ બધાય જેલમાં છે આપડે હું તો કઉ જેટલું બને એટલું ખરાબ હું ખરાબ બોલ્યો નથી દાનભા વિશે નથી બોલ્યો પણ હું એવું કઉ છું કે ભાઈ તમે આ ગેકાય છે એ તમારા પોતાની વસ્તુ છે તમે દુનિયા છે જે ભગવાન છે એ જન્મતોય નથી ને મરતો નથી જેટલા જન્મ ધારી ને આવ્યા ઈ બધા મરી ગયા રામચંદ્ર વ્યાગ્યા કૃષ્ણ વ્યાગ્યા રામોપીર વ્યાજ ગયા તો એક બચ્ચા નથી અને આપડે વ્યાજ જવાના છીએ વાત અમે કરી છે આ જગતની અંદર કોઈ બચ્યું નથી કોઈ બચવાનું નથી તો ભગવાન માનવો કે ને આપડે વ્યાઈ ગયા તો સૂર્યચંદ્ર છે તો છે

તો દાર ભાઈઓ ભાઈ ની આવ્યા તા તો દાદા ન્યા નીકળ્યા બરોબર દાદા એટલે નાગ દાદા નો નાગ છે એ દાદા થોડા નાગણ નું બચું છે કવિ કાગ બાપુ કુળ કેરી નાગણ કે ચંદન ને વીટળા આ ગયું નહી મુખડા કેરું ઝેર કે બાપુ ચંદન ને સુખડે ને શું કરે ઈ આખા નાગણે છે ને નાગ ના હોતી ચંદન માં વીટળાઇ ગયું તો મુખ માંથી ઝેર નો ગયું ઉપાધિ કરવામાં જીવી જા દાદા સીધા વાંધીએ ને આપડો એકનો દીકરો હોય ગમે હોય મરી જાય નઈ તમારે હોય ને

જો ઈ સરમાળી સ્પાદમ એવડી હોય અને ઈ હોય તો તો આ દવાખાના વાળા એને કઈ ખબર ન પડતી તો તો દાદો દવાખાના આગળ બીઆેજેશન બાટલા ને દવા ઉછાવી સરમાળિયા ને અગરબત્તી કરીને પગે લાગી જાય એટલે શેર નો સડે બેન ઈ સડે ઈ કાય ધંધો ધંધો કરવા ભઈલા બેઠા તો હું પણ બેન ની તો એટલી તાકાત હોય ને કે ગરીબ માણા હોય જેની પાસે પૈસા ના હોય બિચારા વ્યાજ વાર લાવીને ડોક્ટર નથી તો તો સરમાળિયા ને અગરબત્તી કરે જ બતી ન જાય

ના દાદા દાનબાબા પૂર્યા ને ઈ ભગવાન નથી દાનબા ભાઈ માણા છે